પ્રભાસ પાટણ વોર્ડ નંબર બેમાં આવેલા મંગલમ અને આજુબાજુની સોસાયટીમાં ઘણા સમયથી પીવાના પાણીમાં દુર્ગંધયુક્ત પાણી આવતું હોવાની ફરિયાદ ઉઠી છે, જેને લઈને લોકો પરેશાન થઈ ચૂક્યા છે. આ વિસ્તારમાં મોટાભાગના લોકો મજૂર વર્ગના છે અને જ્યારે પીવાનું પાણી આવતું હોય અને ગમે ત્યારે વચ્ચે દૂષિત પાણી આવવાનું શરૂ થઈ જાય છે, જેથી પીવાનો આખો ટાંકો ભરાયો હોય છતાં ખાલી કરવો પડે છે. આ પરિસ્થિતિ ઘણા સમયથી છે અને આ બાબતે નગરપાલિકાને પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. આ દૂષિત પાણીને કારણે સોસાયટીમાં અનેક જીવલેણ રોગનો ભોગ લોકો બની રહ્યા છે અને બીમારીમાં સપડાઈ રહ્યા છે.
હું ભાવના સંજય બામણિયા બોલું છું, ગીર સોમનાથ, પ્રભાસ પાટણ, મંગલમ સોસાયટી, શાંતિનગર પાછળ બે આ બે નંબર વોર્ડમાંથી બોલું છું. આજે અમારે એટલા વર્ષોથી આવી તકલીફ છે તોય કોઈ કાઉન્સિલર પણ કોઈ અહીંયા ધ્યાન નથી દેતું કે નગરપાલિકાના ચીફ ઓફિસર ખુદ આવીને જોઈ ગયા હતા, છતાં પણ એને પણ કાંઈ પગલાં લીધા નહીં. એટલે આ કાર્ય હવે નહીં કરે તો અમે પછી આમાં મોટું આંદોલન કરવાના છે.